તો મિત્રો, આ તમને જે કીધું ને એ સરેસર હકીકત જ છે, Reality છે યાર, કે તમારી હાથે બધા એવું એવું જ થતું હોય એમ. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. આ વ્લોગમાં બન્યા રહો, બરાબર.
અચ્છા, બરાબર.
I hope આપ તો બધા એકદમ મજામાં હશો. અમારા મનભાત એકદમ કમ્પ્લીટ શું કહો, complete હો ને એમ તો એકદમ કમ્પ્લીટ, કંઈ તકલીફ નથી હવે ને.
Complete complete કમ્પ્લીટ.
તો હવે
બોલો.
બોલો, દવા છોટવાની છોટી
દવા ચોટી.
ચોટી તમે વહેલી વહેલી ચોટી યાર, મારે વિડીયો શૂટ કરવાનો હતો યાર.
એવું હતું.
તો
મેં ખાતર આલ્યું, દવા નહીં આલી.
ખાતર આલ્યું? તો ખાતર બીજું શું આપવાનું, દવા નહીં હાલવાની
દવાની વાર છે.
એવું?
હમ.
ઓકે, પેલે એક એક લેટર બંધ કરવાનું. આજે એક એક છે લેટરો બંધ કરી નાખો શેઠ સુધી. પેલા બા બાપા ઊભા અમે જો મિત્રો, આપણે આ ફેસર બાળવા ઊભું રહેવાનું હે. જોઈએ કે હાલ દોઢનું ફેસર છે. આપણે 2.5 ઉપર જવું જોઈએ, 2.5 3 વનથી વધારે નહીં, બરાબર. જુઓ તો હાલ થઈ ગયો 3 ઉપર ફેસર આવી ગયું હે. જુઓ ખાલી ફુવારા ચાલુ છે સેટ પેલા ભાખરીવાળા ખેતરમાં લાસ્ટમાં ત્યાં. મિત્રો, આપણે એ દિવસે પેલું ઘોડો નખાયો હતો નવો, જે આ તમને આ લોડવાળો બતાવ્યું હતું મેં તમને થોડી વાર પહેલાં. તો એમાંથી હવે જો હાલ મોટર ચાલુ છે કમ્પ્લીટ, તમે હાથ લગાવીને જુઓ ને તો કમ્પ્લીટ ખબર પડી જાય મોટર ચાલુ છે. અને આ પાણી થોડું થોડું પડી રહ્યું બરાબર. જો આ છે, આ કમ્પ્લીટ પાણી પડી રહ્યું હાલ. પણ એમ કહો પહેલાં કરતાં બહુ સારું છે. પેનનો વિડીયો તમે જોયો હશે કે એના જેવું તો પાણી નથી પડતું, ખાલી નોર્મલી એ તો લીકેજ રહેવાનું, બાકી પહેલાં જેવું તો પાણી નથી પડતું, એટલે બહુ સારું કહેવાય. એટલે હવે કંઈ પ્રોબ્લેમ નથી. આમાં જો મજબૂત થઈ ગયું છે. અને આજે જ સવારમાં ફરી ખાતર આના દ્વારા આપણે નાખ્યું છે આજ ખેતરમાં, અને આના દ્વારા નાખ્યું છે, બરાબર. એટલે હાલ સારું છે કે પાણી વધારે નીકળતું નથી. જો નીકળતું હોત તો વેસ્ટ વધારે થોત, બરાબર. અડધું પાણી તો એમાં જ નીકળી જોત, એના માટે સારું જ છે. તો જો અમે ચાર્જર લઈને આવતા રહ્યા, આપણે ફોન ચાર્જર કરવા ના, હવે મૂકવાનો ફોન ચાર્જર, બરાબર. જે પણ વ્લોગમાં નવા આવ્યા હોય તો જલ્દી જલ્દી લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, બરાબર.
અને જો આ ભરતસિંહ મેગી ખાતા ખાતા નાઈ ગયા. સોના સોના બેઠા બેઠા મેગી ખાતા હતા, તો હવે એમ પગાડીને આવી જાય, હમણાં પાછા આવે. પેલા આડે અંત થઈ ગયા જો ખાલી. હા, ત્યાં ત્યાં આડે હો, જોજો હમણાં નીકળશે, જોજો ખાલી હો. એ આ હાલ વિડીયો આવવાથી બહુ શરમાઈ એટલે નહીં આવી ગયા વિડીયોમાં. હવે આ સાઈડ નીચેથી બતાવો તો નીચે આયા આવી જોજો કાલે મેગી ખાવા માટે એકલા એકલા બેઠા બેઠા મેગી ખાય અને શરમાઈ જો. હા, તો જો મિત્રો આટલા આટલા ઢગા નાખી દે આપણે, એટલે કેટલા કેટલા ફેરા થાય ખબર? 1 2 3, ત્રણ ફેરા આવ્યા છે અને હજુ ચાલુ હોય, પણ એ લગભગ તો અહીંયા નથી આવતું, આપણે બીજે નાખવાના છે બરાબર. બાકી આ આવી ગયા છે. અને જુઓ બ્લોગમાં બનાવો, હજુ પણ ચાલુ, પેલું ટ્રેક્ટર ફસાય છે તો બતાવી દઉં બરાબર. જે પણ નવા હોય જલ્દી જલ્દી Like અને Subscribe કરી નાખજો બરાબર. Like અને Subscribe કરી નાખજો. હું બતાવી દઉં આ ટ્રેક્ટર જો આવે છે અહીંયા, તો હવે પેલો પણ જેસીબી ચાલી રહ્યું છે અને બધા ત્યાં ઊભા. અને આ ટ્રેક્ટર લગભગ તો અહીંયા જ આવે બરાબર, લગભગ તો અહીંયા જ આવે છે ટ્રેક્ટર. પણ કઈ ખબર પછી હો. જો નહીં નહીં અહીંયા નહીં જતું, જો આ જાય છે ત્યાં સામે બીજાને ત્યાં જે આ ટ્રેક્ટર છે, આ માલિકના, આના માલિક પેલા ઊભા સામે, એ માલિકને ત્યાં જવાનું હે લગભગ તો. જો તો બ્લોગમાં બન્યા રહો બરાબર. જય માતાજી. આજનો બ્લોગ તો આમાં જ છે, બીજું કંઈ હતું નહીં બ્લોગમાં. તો આપણો એક વિડીયો વાયરલ થઈ જાય એવી રીતે કે 500-600 કે જતો રહે એક વિડીયો બરાબર. તો આપણે ગીત લગાવવાનું હે પેલું રાતા જાગ જાગ કે મહેનતાએ કીતિયા, આરું ગીત લગાવું, પણ તમે એક વિડીયો ખાલી વાયરલ કરી દો બરાબર. કેટલા વ્યૂઝ લાવી દો અરે ઘણા ઘણા લાખ તો લાવી દો, 1 લાખ વ્યૂઝ કમ્પ્લીટ કરાવી દો બરાબર. જુઓ જેસીબીથી ભરવાનું ચાલુ છે, તો બન્યા રહો વ્લોગમાં. જો ટ્રેક્ટર ત્યાં સામે જઈને ઊભું રહ્યું છે બરાબર.
તો જો મિત્રો, પેલું જેસીબી આપણું કામ પતી ગયું છે ને બહાર કાઢી નાખ્યું. ટ્રેક્ટર બે જણા લઈને જતા રહ્યા, જેના હતા એ ટ્રેક્ટર લઈને જતા રહ્યા, બે ટોલો ભરીને જતા રહ્યા, બરાબર. તો જો આપણે ક્યાં ખણ્યું છે એ બતાવી દઉં તમને. આ જુઓ, અહીંયા આપણે ખણીને રડાતાળ કરી નાખ્યું. આ બધું વરસાદ આવશે એકવાર તો બુરી જાય બધું. અહીંયા માટી એટલી તણીને આવે ને, જો ખાલી આ બધી માટી રહી ને તણીને આવે, બધી માટી એ ત્યાંથી વાળામાંથી તણાઈને આવે છે. જો
માટી
શું કહો,
માટી.
બોલો, કહો કેવું વાત કહું. ઇધર ઇધર ફરી જાઓ હેડો.
શું કેવું હે, શું કરે?
શું કરો? સારું ફેરા નાખાયા. હા, પ્યારી શર્મા ગઈ. ભરતસિંહ આવે, ફેરા કેમ નખાયા? ફેરા કેમ નખાયા એમ કે પહેલા પૂરન કરાય, પૂરન ખાલી ફેરા નાખે છે. હડ લાગી જો તો હવે પાવડો બીજો લઈને લડો. અમે તો મજૂરી હાલ દો, અમે કઈ નાખાડો તો ના લડો, બરાબર. જો મનવા લાગી જાય, લેબડો નાખો ટોરન. આપણે આવી ગયા તો વ્લોગમાં બનાવ્યો. જય માતાજી, બરાબર. જો મિત્રો, અમે અહીંયા ફેરા નાખાય ને તો અહીંયા પાઇપ હારી અમારે ખોલી દીધી છે. જુઓ, ખોલી અને અહીંયા સાઈડમાં મૂકી દીધી, તો પાછી ફિટ કરી સીધુભાનો અમારા મોટા ભા છે, જેમનું નામ માનસિંહ દરબાર, એ ફિટ કરી ગયા છે. જો શું કેવું મનભા, કમ્પ્લીટ ફિટ કરજો, ફ્લેશ બ્લેશ તૂટી ના જાય. પાછી તૂટી જાય તો પછી નવી નખાવી પડે પાછી, ફેર ખર્ચો આવી જાય, ફેર ખર્ચો આવી જાય. હવે
ઘડી ઘડી તો શું માગે છે?
વળી આ તો નક્કી ના કહેવાય, વળી કોઈક માગતું હોય ને આવે બીજું થારી ના આવે માગતું હોય તો વળી ખર્ચો આવી જાય. શું કહું મિત્રો, સાચી વાત ને? સીધું પાસે જો જોર જોર કરી કરીને બાંધી રહ્યા, પણ બંધાતું નહીં. જો બધી નાખશી, બધી નાખશી, કોને નીકળી જાય.
છૂટો પડ્યો.
જો અન્ય છે તો ખુલ્લું પડ્યું ના બાંધી રહ્યા પાછા ઉપર જાય.
તો મિત્રો, આપણે એક ગેમિંગ ચેનલ પણ છે, જે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે ચેનલની લિંક આપી દેવું, બરાબર. અરુણ ગેમિંગ ઓફિશિયલ કરીને છે, 122 સબસ્ક્રાઈબર જેવા છે, બરાબર. એમાં પણ સપોર્ટ કરજો, એમાં પણ સબસ્ક્રાઈબને લાઈક કરી નાખજો વિડીયોને. આપણે લાઈવ સ્ટ્રીમ કરીએ એમાં, બરાબર. તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો જો ગેમિંગના વિડીયો જોવા માગતા હોય. ગેમિંગ તો અલગ અલગ ગેમ રમીએ એમાં, બરાબર. જે આવે, જે મનપસંદ આવે, જે સારી લાગે એ રમી લઈએ, બરાબર. તો એ પણ સબસ્ક્રાઈબ કરી નાખજો એ ચેનલને પણ, બરાબર. ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે, જોઈ લો તમે, બરાબર. તો બ્લોગમાં બને રહો, બરાબર. માનભા ભાલા ફેંકી રે. હા, કમ્પ્લીટ ઊભો કરી નાખ્યો માનભા. જો નવરા બેઠા બેઠા આવા નાટક ઉજી પાલા ફેંક કરે, પાલો હે લોખંડનો. જો ખાલી નવરા બેઠા બેઠા નાટક પૂજી યાર, નવરા બેઠા ને બધા નાટક પૂજી, સમજ્યા? એવું કહો મનવા પાલા ફેંક. તો આપણે પણ ટૂંક જ સમયમાં એક રમતનો વિડીયો લઈને આવી જાવ, બરાબર. જેમાં રમત રમીશું એમાં આપણે આ મનભાને લેવાના ભેળા આવી જાઓ ને તમે. હા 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 કરો, હા, નડતા નહીં હો પા.
હા હા,
હા, તો જો અમે પણ આ કરી દીધું અને આપણે સિદ્ધુભા પણ આવી જાય. સિદ્ધુભા તો વિડીયોમાં આવે જ છે એ અમે તો એ પણ આવી જાય, બરાબર.
બરોબર.
તો એ પણ રમતનો વિડીયો આપણે ટૂંક જ સમયમાં લાવી દેવું અને આવી જાય, પોસ્ટ થઈ જાય, બરાબર. તો ક્યારે આવશે એ નક્કી નહીં કહેતા, પણ આવશે ખરા, બરાબર. તો જોવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને જરૂરથી જરૂરથી લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Subscribe કરો.
લો મનભા બોલ દઈએ આપણે.
સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, એમ ને શેર કરો, કરો ખરા, કુછ ભી કરો પણ બટન દબાવો.
હા, શું કરો? હા હા, પણ કરો ખરા. જો કુછ ભી કરો લેકિન બટન દબાવો, છે સબસ્ક્રાઈબ નહીં બટન દબાવો, બરાબર. તો મિત્રો હવે આપણે આવી ગયા ખેતરમાં, બરાબર. ખેતરમાં જોઈ લો, આ બધું આપણે પાઈ દીધા છે ઘઉં ને આ સન સામે દેખાય છે, લગભગ 5 વાગ્યા છે. સન જોઈ લો ખાલી કેવું છે વ્યૂ, સારું એકદમ ખતરનાક વ્યૂ છે. જોઈ લો આ ટાઈમ લીલું લીલું ઘાસ દેખાય છે ને કમ્પ્લીટ છે, બરાબર. તો મિત્રો તમને એક વાત જણાવવા માગું, બરાબર, કે જે હાલમાં બહુ ટ્રેન્ડ ચાલે એનો, એ ટ્રેન્ડ એટલે વાત અલગ છે, ખાલી એનો ટ્રેન્ડ ચાલે હાલમાં ઘણું ખરું બધું એવું જ થાય કે તમે જે તમારું કોઈ ભાઈબંધ હોય કે પછી કોઈ એવું વ્યક્તિ હોય, તમારા સગા સંબંધી હોય કે પછી કોઈ રિલેટિવ હોય, બરાબર, ગમે તે રિલેટિવ હોય, તમારે કોઈ તમારું જરૂર હશે, તમે એને કામે આવતા હશો, તમે એમનું કામ કરતા હશો, બરાબર, એટલી ઘડા તો એ તમને સારું સારું રાખશે, સારું સારું બોલશે, સારો વ્યવહાર રાખશે, તમારા માટે ગમે તે કરવા માટે તૈયાર થઈ જશે, બરાબર. અને જો તમે એને કામ નહીં આવો ને તો તમને બરાબર પહેલાં તો તમને યુઝ કરશે, તો જો તમે એને કામ આવતા હોય તો બરાબર તમને બરાબર યુઝ કરશે, અને પછી તમે એના કામે ના આવો તો એ તમને છોડી દે, બરાબર. એ તમને છોડી દે અને પછી એ એની બીજી રીતે કોઈકને બીજાને પ્રયાસ કરશે એવી રીતે. તો હાલ એ બધું ટ્રેન્ડમાં વધુ ચાલતું હોય. તો તમે ભલે ગમે તે હોય, ગમે તે તમારા ભાઈબંધ હોય કે પછી સંબંધી હોય કે પછી ઘરના જ હોય, અને ઘરના હોય જેવું ખબર, આપણે ઘરનાને એવું જ છે કે આપણે ઘેર બેઠા રહીએ તો કોઈ ધંધો ના કરીને બેઠા બેઠા ખાલી ફોગટના રોટલા તોડીએ તો પછી ઘરના એમ જ કહેવાના હે કે ખોટા ફોગટના રોટલા તોડવા નહીં, કે ધંધે લાગી જાઓ, બરાબર. તો આજકાલ એવું જ છે, ગમે ત્યાં જુઓ તમે તો ઘણું ખરું આજ જોવા મળે છે કે તમને જેટલી ઘડા તમે કામે આવશો એટલી ઘડા તમને યુઝ કરશે માણસ. જો તમે કામે એને નહીં આવો તો એ તમને મૂકી દે, બરાબર. હાલ એવું તો બહુ ચાલે. એટલે કહેવાનો મતલબ કે તમે મહેનત કરો અને સફળતા પ્રાપ્ત કરો. તમે જેવી રીતે કે કોઈ તમે સફળ માણસને મળો ને તો એના પાછળની તમે કહાની સાંભળશો ને તો તમને એમ લાગશે કે ના, આવું હશે એમ ને એવું થઈ રહ્યું હશે તમારા હાથે પણ. એટલે આ Reality છે, રિલેટિવનું પેલું છે, ગમે તો ભાઈબંધ હોય કે ગમે તો હોય, પણ બધાને એક જેવું ના હોય, બધા અલગ, આપણા ખાસનું પણ કોઈ ખાસ હોય. એટલે બધી આવી વેમાં ના રહેવાનું, આપણે આપણી રીતે જે કરતા હોય એ કરે જવાનું. તો મિત્રો, આ તમને જે કીધું ને એ સરેસર હકીકત જ છે, Reality છે યાર, કે તમારી હાથે બધા એવું જ થતું હોય એમ. ઘણી ખરા મેં તો જોયું બધે કે એવું જ થાય છે. પણ આપણે એવા માણસોથી ચેતન રહેવાનું કે આપણે એવા માણસના હાથમાં ના આવીએ, બરાબર. તો મારે તો આટલું જ જણાવવાનું હતું, કારણ કે વધારે આપણે કોઈની ખોદણી ના કરી શકીએ અને ખોદણી કરવી પણ સારી નહીં, બરાબર, કારણ કે પછી આપણે જ પસ્તાવવું પડે. આ તો ખાલી સમજણ માટે મેં ખાલી કહી દીધું કે આવું આવું હોય છે, Reality છે આ, અને આવું હોય જ છે, બધી ઘણી ખરા જગ્યાએ હોય જ છે, બરાબર. મેં તો આજમાં લીધું એટલે આપણને ખબર છે, એટલે કે આવું છે, મારી સાથે પણ થયેલું છે, બરાબર. એટલે એના બારામાં કંઈ આપણે વધારે કહેવા માગતા નહીં. તો બોલો બીજું તો કંઈ નહીં. જો સન છે જોરદાર, વ્યૂ ખતરનાક છે, જો બટાકા પણ લીલા લીલા દેખાય.
તો મિત્રો, વ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, બરાબર? તો મળીએ એક નવા વ્લોગ સાથે, નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.